હાલો મિત્રો, આપણે આવી ગયા છે બાઇક લઈને ફુલબાઈ મેલડીમાના મંદિરે. તો આપણે ઉતરી ગયા છે અને આવી ગયા છે દર્શન કરવા. જોઈ લ્યો, આ ગેટ છે અને આપણે અંદર એન્ટ્રી થઈ રહ્યા છીએ. અને હાલો, અંદર એન્ટ્રી થઈ ગયા છે, બૂટ કાઢી લીધા છે અને આવી ગયા ફૂલબાઈ મેલડીમાના દર્શન કરવા. તો તમે પણ લાઈવ દર્શન કરી શકો છો, જોઈ શકો છો તમે ફૂલબાઈ મેલડીમાના દર્શન કરવા માટે. આપણે વાંહે લીમડાના દર્શન કરી લીધા છે, હવે આંટો ફરી લઈ અને આવી ગયા છે દર્શન કરવા. તો તમે જોઈ લ્યો. હાલો, તો આપણે હવે ધૂપ લઈ લઈ અને દર્શન કરવા માટે બેસી જઈએ. ટોકરો વગાડી લીધો છે અને હવે દર્શન કરવા માટે બેસી ગયા છે, જોઈ શકો છો.
સાથ મારી તારો હાર વાતે, દુઃખ નથી મારે કોઈ વાતે. ભવ તારી જો મારી મેલડી હોય સાથે.